સાબરકાંઠા જિલ્લામાં ઈડર પોલીસ સ્ટેશન ખાતે ગયા અઠવાડિયામાં બે લૂંટ અને એક ધાડનો બનાવ બનેલ હતો, જેમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચને મળેલી બાતમીને આધારે રાજસ્થાનમાં બીજોડા ગેંગના સદસ્યો હોવાનું જાણવા મળ્યું હતું. બાતમીના આધારે ગેંગના મુખ્ય આરોપી ભગવાન ભૂરા અને અન્ય ત્રણ સાગરીતો મળી કુલ ચારને ઝડપી લીધા હતા. પૂછપરછ દરમિયાન સાબરકાંઠામાં પાંચ ગુનાઓમાં ડિટેક્ટ થાય છે. મહેસાણા, ગાંધીનગર સહિત કુલ અગિયાર ગુના ડિટેક્ટ થાય છે. સાત લાખ પાસઠ હજાર જેટલો મુદ્દામાલ પણ રિકવર કરેલ છે. ભગવાન ભૂરા દસ ગુનામાં વોન્ટેડ છે, એના વિરુદ્ધ પાંત્રીસ ગુના નોંધાયેલ છે. બીજો આરોપી વિનોદ દસ ગુનામાં વોન્ટેડ છે અને ત્રીજો પપ્પુ ચાર ગુનામાં વોન્ટેડ છે. સાબરકાંઠા તેમજ મહેસાણા, ગાંધીનગર જિલ્લામાં અલગ અલગ જગ્યાએ ધાડ, લૂંટ, ગળફોડ તથા મોટરસાયકલ ચોરી કરી તરખાટ મચાવતી બીજોડા ગેંગના મુખ્ય સૂત્રધાર સહિત અન્ય ત્રણ આરોપીને સાબરકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી રૂપિયા સાત લાખ પાસઠ હજાર છસો ત્રેવીસનો મુદ્દા માલ રિકવર કર્યો છે. ત્યારે વધુ વાત કરવામાં આવે તો ભગવાન, પપ્પુ, પ્રદીપ અને વિનોદ આ ચાર આરોપી ઝડપાયા છે અને ચાર આરોપી ઝડપાવાના બાકી છે. તેમના નામ છે ગણેશ, જીતેન્દ્ર, હરીશ અને હાજારામ.
Okay sir. Sabarkantha જિલ્લામાં ઈડર પોલીસ સ્ટેશન ખાતે ગયા અઠવાડિયામાં બે લૂંટ અને ધાડના બનાવ બનેલા, જેમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ ને બાતમી મળી હતી, જેમાં રાજસ્થાનમાં જે બીજુડા ગેંગ છે એ એમના સભ્યો હોવાની જાણકારી મળી હતી. જેના આધારે બાતમીના આધારે આ ગેંગના મુખ્ય આરોપી ભગવાન હુડા અને બીજા ત્રણ એમ ચાર આરોપીને પકડવામાં આવ્યા હતા અને પૂછપરછ દરમિયાન ટોટલ સાબરકાંઠા જિલ્લાના પાંચ ગુના એમાં ડિટેક્ટ થાય છે અને અન્ય મહેસાણા, ગાંધીનગર જિલ્લાના બીજા છ ગુના, એટલે ટોટલ અગિયાર ગુના ડિટેક્ટ થાય છે અને સાત પોઈન્ટ પાસઠ લાખ જેટલો મુદ્દામાલ પણ રિકવર કરેલો છે. આ ગેંગ અગાઉ ભૂતકાળમાં પણ અનેક ગુનાઓમાં સંડોવાયેલી છે, જેમાં જે મુખ્ય આરોપી ભગવાન હુડા છે એ દસ ગુનામાં વોન્ટેડ છે અને એના વિરુદ્ધમાં ટોટલ પાંત્રીસ ગુના છે. બીજો આરોપી વિનોદ ધુલેશ્વર છે, એ દસ ગુનામાં સંડોવાયેલો છે અને ત્રીજો આરોપી પપ્પુ ઉર્ફે ભૂપેન્દ્ર હુડા એ ચાર ગુનામાં સંડોવાયેલો છે. આમ એલસીબી ટીમને આ ગેંગને પકડી અને મોટી સફળતા હાથ ધરેલી છે.
સર, આમાં જે સરપંચને જે સોનું વેચાતું રાખવામાં આવ્યું છે, સરપંચને સર આમાં હાજર છે કે કેમ?
સર,
જે સરપંચને જે સોનાનો આપણે ગુનો ભેદ ઉકેલવામાં આવે એમાં જે વેચાતું રાખેલ છે સરપંચે, એ સરપંચ આમાં છે કે કેમ?
હમ
અને છે તો કયા પ્રકારના ગુના એની સામે?
એની પાસેથી રિકવર, આ લોકોએ જે મુદ્દામાલ વેચ્યો છે એમને, એ મુદ્દામાલ એની પાસેથી રિકવર કરવામાં આવેલો છે.
હા, તો એના ઉપર કોઈ ગુનો લાગશે સર?
હા, લાગશે.
કયા પ્રકારના ગુનો?
ચોરીનો માલ રાખવાનો ગુનો એની પર લાગશે.
ઓકે.
આરોપી પાસેથી મળી આવેલો મુદ્દામાલ જેવો કે લોખંડનો સળિયો, ચપ્પુ, ત્રિકમ, નાનું કડું, બે રૂમાલ, અલગ અલગ સોનાના દાગીના, ટુ વ્હીલર બે, મોબાઈલ ત્રણ, એક રિક્ષા, એક બેગ, એક થેલો, એક નાનું પર્સ જેમાં આધાર કાર્ડ હતું. આ મુજબ સાબરકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચે બીજોડા ગેંગને ઝડપી મોટી સફળતા મેળવી છે. Raj Kamalsinh Parmar, P T V news, Sabarkantha.